હે બાબા, હવે કેટલું તમારું ઘર આખું છે?
હા, આ રહ્યો ભલામણ, હવે થોડુંક રાશવા જ છે હવે.
પણ આની આગળ ગાડી હવે હાલે એમ જ નથી.
તો ઘર હોરી મૂકી દે ને ભલામણ.
હાલ્યો થઈ
આમ મૂકી દે તો ક્યાં આખું છે અહીંયા કણે?
પણ રસ્તો જોવો ને, એમ પાણી ને એવું ભર્યું નથી હાલે એમ.
આ ચાવી તો અમને આપી, પણ અમને હજુ એક આવડતી નથી ગાડી.
હા, મેં ગાડીની જવાબદારી લીધી છે.
હા,
મેં ડ્રાઇવિંગ ની તમને કઈ એ જવાબદારી થોડી મારી હોય.
એ વાત સાચી તારી.
તમે ગાડી ખરીદી, મને થોડો ખરીદી લીધો.
હા, હાલો, કાંઈ વાંધો નહીં, તો અઠવાડિયામાં ડ્રાઈવર બની જઈશું.
સારું હાલો, જો કમ્પ્લેટ ગાડી છે, કાંઈ ઘટ તો પછી
હા હા, એ તો મેં જોઈ ગાડી એ રાજકોટ થી અહીંયા સુધી લાવ્યા, કાંઈ આમાં વાંધો નથી. અરે હા, આવજો.
સારું તે હાલો. હા, ના ના, રોડ અહીંયા જ છે, હું નથી બીયો જાય.
મૂકવા આવે રોડ હોરી? એ ભાઈ, અહીંયા તો
એટલે હું છે જી બાબા તમારે?
ગાડી તો કમ્પ્લીટ છે. આ ગાડીમાં જો કાંઈ થયું તો રૂપિયે રૂપિયો હું તારી પાસે લઈ લઈશ.
મને તમારી બધી ખબર છે બાબા.
હા
ગાડી આપી છે ટના ટન, કાંઈ ઘટે નહીં.
હા,
આમ તો જોવો એક લીટો નથી, આમ લીટો.
અને આમ જો ગાડીને કાંઈ પછી થયું તો તારી ખેર નથી, સમજી લીજે.
એટલે જ મેં તમને ગાડી આપી છે. આમ આમ તો જોવો તમે એક ફેર ગાડી, આમ તો જોવો, આમ જો.
હા, એ તો મેં જોઈ, ના ફરતો આટો મારી, એ તો મેં જોઈ લીધી.
હે
પણ આ કેવું સારું.
હા હા, મને તમારા સ્વભાવની ખબર છે. હું તમને મોડી વસ્તુ આપું,
અને હું કોણ છો ગામમાં મારું નામ બોલે ટીલા ભાઈ.
ખબર છે મને બધી.
એટલે વિચાર કરજે, કાંઈ જો બન્યું તો એક રૂપિયો વીણી વીણી તારી પાસે લઈશ હું.
ટના ટન એક નંબર, એમાં કાંઈ ન ઘટે.
અને જો કાંઈ ઘટ્યું ને તો માથામાં વાળ નહીં રહો.
હા, એ મને ખબર છે બધી.
હા બસ, હા આવજો.
સારું હાલો.
લે હવે જવા દે, ઘરે જઈને વાત તો કરું. ગાડી લાવ્યો છો, હાલે એવી નથી, અહીંયા ડેલા પાસે પડી. એ કેમ જો રખલો? એ રખલા, રખલા, એટલે બારો આય, બારો આય, બારો આય, હટ બારો આય ને ભલામણા. શું કરે
હા બાપુ આવ્યા. હા બાપુ,
હવે? હોવાનો એવા તો કાઢી નાખ હવે.
કુવાનો એવા કેમ કઈ દાડીએ જવાનું હે?
શું બાપા દેકારા કરો હો પણ? હે?
કિચન લેવા
પિસ્ટન નથી, ગાડી ચાવી છે, ગાડીની ચાવી
અરે આ ગાડી ચાવી
કોની જડી?
જઈડી હે ને?
જડી નથી.
તો
હવે બીજું કાંઈ નથી, જો ગાડીની ચાવી છે, કંકુ ને કંકાવટી લાવો, 5 કિલા પેંડા લાવો.
ઓછા નહીં હાલે.
નહીં, ઓછા નહીં હાલે.
અરે પણ આ ગાડીની ચાવી મળી એમાં કંકુન કંકાવટીની બધી ક્યાં કરવાની હે?
હા,
મળી નથી ગાડીની હારો હારે ચાવી આવે, બીજી ચાવી હાલે નહીં આમાં.
એટલે હું ગાડીની હારવા ચાવી એટલે કોને લીધે?
ફોર વ્હીલ લીધી, ફોર વ્હીલ મેં લીધી તારી હાટુ. હા હા, એટલે પણ મને પાડી
બાપુ.
એ બસ, એ ખમો, હરખ પદુડા નો થા.
દે તું.
હવે બાપા તો એમનેમ નાંગરતા હશે. હું તમે પણ
ખોટું હું હવા નથી બોલતો.
હવે આ સાયકલ તમે હમી નથી કરાઈ શકતા ને તમે હું ગાડી લેતા તેમ હું માનું નહીં તમારું.
હવે આથી ઈ સાયકલ મારા રખલાને હાંકવાની નહીં, ફોર વ્હીલ જ હાંકવાની.
પેલા હાલો મને ગાડી દેખાડો ને તો જ હું માનું.
હાલો હાલો બતાવો.
બાબા, તમે આ સાયકલમાં ઓલી રીંગુ બદલો છો પેલા?
હા, એ ભલે આખી જિંદગી આ સાયકલમાં કાઢી, હવે મારો દીકરો રખલો તારો હાટું ફોર વ્હીલ હાંકે, ફોર વ્હીલ.
Four wheel.
હા, હાલો બતાવો બતાવો, હાલો બતાવો.
હાલો હાલો તો આ
એમ હું ભરોસો ન કરું બાપા તમારો.
તો હું માથા મૂકીને લાવું ફોર વ્હીલ?
હા,
મને દેખાડો.
હાલો ને પણ.
હાલો
હાલો હાલો હાલો
હાલો હાલો,
ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો.
કંકાવટી લઈ લે, કંકાવટી લઈ લે, પાછો ધક્કો
હા
વાડા
થાય.
હાલો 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 હાલો.
વાડા મૂકે, વાડા મૂકે ગાડી, સાયકલ વાડા મૂકી દે.
એટલે પણ રગલાભાઈ, સાયકલ કેમ તમે લીધી?
સાયકલ લઈને જ જાઓ.
અરે આ આપણી ગાડી છે, પાંચે પાંચ આપણી ગાડી વ્યાજ આવી.
નહીં નહીં,
હાલો,
હે
આટલું ભાઈ તમારી નહીં હોય, તમારી ગાડી નહીં.
કા
એટલે પણ ગાડી પડી છે ડેલા પાસે, કઈ આની જરૂર ન પડે. અને આ ગાડી હવે મારો દીકરો હાંકે?
હા
પણ પાંચે પાંચ વ્યાજ આવી તો
નહીં નહીં, હાલીને જવાનું.
હે સવારે આ એક કહેતા હતા કે ચાવી લાવો ત્યારે તો દેતા નતા. હવે તમે પાંચે પાંચ ને બેસો તો હવે હવા નહીં વહી જાય.
ઈ તો મસ્તી કરતા હતા હવે.
હા
એ તો હું એને કરતો હતો ખાલી.
હે હા
હવે તમારે હું આઈન કરવાની ની હારે.
યા કરવાની
હા,
હા હાલો બાપા હાલો.
હોય ને બાપુ.
હાલો હાલો.
હાલો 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 હાલો.
આ બાપા સાચું બોલો તમે.
હા, તો જો ખોટું બોલતો હોય ને તો તમારું ખાવડું ને મારું માથું.
તો વાંધો નહીં.
હા બે જા, તું બે જા.
હવે નથી બેહવાનું, હવે મૂકી દેવાની વાડામાં ટીંગાડી આય ગમે ના, આ ભંગાર વાળાને જઈ આય.
કેમ? હા
આ ભંગાર વાળો નથી લેવાનો.
હાલો
તમને શું લાગે ભંગાર વાળો લે?
લેખ નો લઈ તમારે નહીં જોવાનું.
50 રૂપિયા નહીં દે. હાલો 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 હાલો
હાલો હાલો હાલો હાલો હાલો.
તારા વહુને મોર કે, તારા વહુને મોર કે, રાજી થઈ જા, રાજી થઈ જા મારા રખલા, રાજી થઈ જા.
વાહ બાપુ, બાપુ બોનેટ ઉપર બેહો, બોનેટ ઉપર.
તારા વહુને કે હવે સાંડલા કરે,
બેન, હું તને શું કહેતી હતી? મને હાકીઓ કરતા નથી આવડતું, કેમ કરે શીખડાય ને?
પેલા પાંચ સાંગલા કર, પછી હાથીઓ કર. તને કઈ આવડ્યું જ નહીં. બાપુજી કહેતા જ હતા, ખબર છે નવી ગાડી લઈ આવ્યા હતા એમની હાટુ લુના.
હા
તો તને કીધું તું પણ તે કે મને તો આવડે નહીં, મારે રમવું છે.
હટ સાંડલા કરો ને કે કાળ છોકરીઓ બેહી જાય છે.
હાલ.
હાલો.
હાલ કર.
હવે દુખડા લે આમ, આજથી આમ ચોખા લે આમ
આલે પકડ.
મારે મારા બાપુ દુકાન લેવા.
આમ કર.
એટલે પણ તારા વહુને કેને લાશ કાઢે
હા,
રાજ રાજ પણ ભૂલી ગઈ હતી.
આ બાપુ એમાં રાજી થઈ ગઈ તો માથે અડવાનું જ ભૂલાઈ ગયું.
તો રજા રાખી દો, બીજું હું લાશ ને ખોખારા ચાલુ જ છે.
ચોખાનો ખાવ તો બધું થાય ને.
ભાઈ એવું નથી, એમને ગાડી લાવીને એમાં હરખ લીધો.
અરે કાઠી નો કાઠી થાય લાશ.
હા હા એવું.
વાહ બાપુ વાહ, ઓલી ગાડી લાવવાની હતી ને તમે તો ફોર વ્હીલ લઈને આવ્યા. વાહ બાપુ વાહ.
હા રાજી થઈ ગયો મારો રગલો, રાજી થઈ ગયો.
બાપુ ચાવી
હા ત્યાંવી હું એમ ન દઉં.
એમ તમારો છોકરો નો આગળ બીજું કોણ હાંકશે?
હા ખરા, પણ તને તું પૂરો પૂરો ડ્રાઇવિંગ થઈ જા, તને આવડી જાય પછી હું તને ચાવી દઉં. અને લાયસન્સ કઢાય નહીં, આપણને કોઈ રોકે નહીં.
પણ થોડીક થોડીક આવડે છે.
આવડે છે પૂરી પૂરી શીખી જા, લાયસન્સ કરાય નહીં, કાગળિયા કરાય નહીં.
હાલો,
હા
વાહ બાપુ વાહ,
હા
જમાવટ મારી દીધી ગામમાં.
તને ક્યાં રહ્યો ગાડી જોડાય ને શોરૂમ માંથી
હા, અરે બાપુ કઈ ઘટે નહીં.
નોંધ ઘટે ને.
હવે હાટુભાઈ, હવે અમે રજા લેવી.
અરે હવે કઈ રજા લેવાની હોય?
હા
મગ ને લાપસી ખાતા જાવ. લાપસી મોકલી, ગાડી લીધી નવી.
હા, અને રાતે મોડું થઈ જાય તો અમારી ફોર વ્હીલ માં મૂકી જાહે. હા, અમે કાંઈ તમારી ગોળે લુખેસ થોડા હી.
હા
વાહ મારી,
હાલો.
હાલો કીધી હવે.
હાલો હાલો,
આમ જો તમને લુખેસ કહી દીધું.
હા
આવી નાનકડી અમથી ગાડી લીધી અને પાવર તો જો મારે છે મારી બેન. અને હવે જો આપણે હે ને એના કરતા મોટી ગાડી લેવી છે અને દેખાડી બતાવવું છે કે આપણે કાંઈ એને લુખેસ નથી.
ઈ ભલે આઈ ટેન લાયા, આપણે છે ને થાર લાવું.
હા, બ્લેક કલરની આ મોટી ને.
થાર બ્લેક બ્લેક. હા નકર આમ જો આ મૂછ રહી ને પડાઈ દો.
હા, એમાં કઈ છે નહીં. હાલો હવે.
હાલો.
મજા આવી કે નહીં હાડુભાઈ?
અરે મગ ને લાપસી ખાધા એ એકા લાગે,
ખાધા ને અમારા ઘરના.
બહુ મજા આવી, આનંદ આવી ગયો.
તો વાંધો નહીં
ગાધા ઝાઝા ટાઈમ પછી લાપસી ને મગ ખાવા મળ્યા હો મને.
એમ ને હાડુભાઈ.
હા બોલો ને.
એવું લાગે બે થી રોકાઈ જાવ. હા, કઈક ફરવા ફરવા જાય ગયું એમ આવું અહીંયા.
હવે રગલાભાઈ રોકાવું નથી.
હા, કેમ આપણી ગાડી ગમી નહીં તમને?
ના ના, બહુ બહુ મસ્ત ગાડી છે,
હા હા,
હા,
પણ હવે છે ને હવે અમે રજા લઈએ.
હા, પછી આંટો મારશું પાછો.
કાંઈ વાંધો નહીં, નંબર જાવું તો જાવજો, બીજું ના હોય એમાં.
અરે પણ ના ના એમ નહીં, આ તમારી ગાડીમાં કહું છું હવા નથી, હવા ઓછી થઈ ગઈ છે.
હા,
તો એટલે હું તમને શું કહું કે જાવ ને આપણી ફોર વ્હીલ માં મૂકી આવો.
ફોર વ્હીલ લઈને મૂકવા જાવ,
વાહ,
તો
કાંઈ વાંધો નહીં.
એકદમ સાચું કીધું.
અને આમ જો બેન, હું તને શું કહું છું, ગામમાં જાને તો ન્યા જઈને મારા ઘરના હારા સમાચાર દેજે કે ચકુના ઘરના હવે ફોર વ્હીલ છોડાવી.
શું એટલે કહેવાનું જ હોય ને, હવે તારે કેવું ન પડે, મને ખબર તો છે.
ના એ મારે હાવું હારાની કેજો ફોર વ્હીલ નો,
હા, અને આમ જો બા બાપુજીને ઘરે જઈને કહેજે કે મને ફોન કરે એને કહીશું.
એ હા
અને હું અહીંયા જઈશ ને એટલે પેડા લેતી જઈશ.
હા, લેતી આવજે હો.
અને તમારા બાપુ ને બાને કેજો મારે હાટુ ફોર વ્હીલ લીધી.
પણ તમે મૂકવાની જ આવતા હતા ને?
હાલો હાલો હાલો, દેખાડી દેવી એમ નહીં કે.
હા બસ,
હાલો હાલો
હા જાઓ દેખાડ દેજો.
તો પછી અહીંયા દેખાય છે ને આપણે. હાલો.
હાલો હાલો.
હારું હાલો આવજે હો બેન. અને બા બાપુજીની યાદી દેજે ને ધ્યાન રાખજે હો.
હા હો, તું તારું ધ્યાન રાખજે.
આવજે. એ હા. વાહ, મારે તો ઘરમાં ફોર વ્હીલ આવી ગઈ. મેં તો વિચાર્યું નતું કે ફોર વ્હીલ આવી જાય. આ હા તો ગામમાં આમ જો ઠંડેલો પીટી નાખો બહુ બધી મને કહેતી હતી ને, આજ તો દેખાડી દેવાની વાત.
એ કઈ શરમ જેવો સાટો ઉતો છે ને પાડા જેવો. ઉભો થાય, ઉભો થાય, હે ઉભો થા ને હમણાં આટો છું.
એ જગરમાં
ઉભો થા કઉ છું.
રાંધવા માંડ્યો.
એટલે તને કહું ઉભો થા, ઉઠ ઉઠ.
બાપુ બાપુ, હા બાપુ,
હું બાપુ બાપુ કરતો ઉભો થા, ઉભો થા.
બાપુ મારી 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 હું લેવા,
અરે હું થયું બાપુ?
મારે ને તને શું હું હાથ ફેરવે?
હું લેવા માંડ્યો.
આ ગાડીને ગોબો ક્યાં પડ્યો છે?
એમાં તો બાપુ એવું હતું, મારા હાડુને એને મૂકવા ગયો હતો ને તો ઓલા રોડ ઉપર રિક્ષા વાળા આમ કાવું માર્યું તો સેજ હટી ગઈ. એમાં મારો કઈ વાંક નતો બાપુ, રિક્ષા વાળાનો વાંક હતો.
અરે તારી હાલે ને તારા હાથું બે જાય હાલીન. આઈ હાટું ગાડી લીધી, 3 લાખની ગાડી ખર્ચો કર્યો મેં.
આ પણ અડી ગઈ ભૂલ, શું કરવાનું બાપુ?
ચાવી કાઢ, ચાવી કાઢ.
તારી ઘરમાં પડી
બાપુ મેં તમને કીધું તું ને ગાડી એ નો દેતા, તોય તમે દીધી. મને ખબર જ હતી કાંઈક કરશે આ.
વો બેટા ચાવી લેતા હો.
ક્યાં મૂકી છે ચાવી?
ઓલો ખીચીએ ટીંગાઈ છે.
હજુ નવી નવી ગાડી ક્યાંય ટચ થઈને મોટો ગોવો પાડીને આવ્યો.
હા પણ પડી ગયો ખોબો, મેં કઈ હાથે કરીને નથી પાડ્યો.
આ તારી હાટું હાથી નથી મેં લીધી, તારો હાટું હોય તો જાય હાલીને.
અલ્યો બાપુ,
લાવો ને તો આંટો મારો.
નથી દેવી ચાવી.
હજી કઈ છે? આ નકટું માણા આ ગોબો પાડી દઈ હક નથી થયું?
હવે તો તને ચાવી તને દેવી જ નથી મારે. હવે તો જ્યાં હોય ને મૂકું તા તું લઈ જા ને. હવે મારા નાડે બાંધી દઉં, 2-3 ગાંઠો વાળી દઉં, નીકળે જ નહીં.
એમ નહીં બાપુ, ગાડીનો વીમો બીમો કરાવ્યો હોય તો ગોબો ઉપડી જાય.
એ તો બધું થઈ જાય. ગોબો પાડવાનો ગાડીને ભલે ન આવડતી ભલે પડી રહે રૂમમાં.
તમને આવડે હે?
તને ગાડી ન દઉં. સમજતો નથી, કોઈ રીતે સમજતો નથી.
બાપુ.
ગાડી આવી એટલે તને પાવર આવી ગયો કા?
અરે પણ ખાલી મૂકવા ગયો તો એમાં બીજી ક્યાં વાત આવી?
ખોટી ખોટી પૂરી આવડતી નથી ને ગોબા પાડીને આવ્યો. હે તારી જાતના નમાલા.
હવે હાલો ઘરમાં ગુડાવ. હાલો બાપુ, રોટલા ઘડાઈ નાખ્યા છે, જમી લ્યો.
અરે મારે તો એ ગાડી માથે છે ને કવર લેવા જવું છે, ગાડી પલ્લે, હું કવર લઈ આવું.
10 તારીખે અમારે 10 તારીખે જવાનું સાપુતારા, તારા આપજો.
હા હારો, જાઓ તમે કવર લઈ આવો.
હા તે જાજે બસમાં સરકારી, હું ગાડી ન દઉં. ગોબા પાડીને આવે છે.
હાલો, મજા આવી?
3 લાખ રૂપિયા મેં ખર્ચ્યા, કોઈ દી રૂપિયો વાપરતો નથી.
કરી નાખી ને?
મેં 3 લાખની ગાડી લઈ દીધી, આ ગોબા પાડીને આવ્યો. હજુ મહિનો થયો નથી, એનો હાથો આવ્યો તો તેલ લેવાઈ ગયો, હાલીને જાય, સરકારી બસમાં જાય. મારી ગાડીની જઈ નાખી.